વડથલ ગામે વાનરનો આતંક યથાવત. વાનરે બચકા ભરતા બે વ્યક્તિને ઈજાઓ પહોંચી. કપિરાજના હુમલાને પગલે ગ્રામજનો ભયભીત બન્યા. સમગ્ર બનાવની જાણ મહુધા વન વિભાગને કરતા વન વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને કપિરાજને પકડવા વન વિભાગ દ્વારા પાંજરું મૂકવામાં આવ્યું છે. જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરુ બેલીમ, ખેડા, મહુધા.
જી બેન, આપનો પરિચય?
હું Manisha Vaghela, M B Vaghela, range forest officer, Mahudha range.
જી બેન, વડથલ ગામે કપિરાજનો આતંક છે ઘણા દિવસોથી, આપણા દ્વારા શું કામગીરી કરવામાં આવે છે?
જ્યારે આ કપિરાજ દ્વારા બાઇટ કરવામાં આવ્યું ત્યારે અમારે વન વિભાગની ટીમ ત્યાં સ્થળ ઉપર પહોંચી. સ્થળ ઉપર જે જગ્યાએ આ બનાવ બન્યો છે ત્યાં પિંજરું રાખી ગામના લોકોને પૂછપરછ કરી અને પિંજરું જ્યાં જ્યાં વાનરોનું જે ટોળું હતું ત્યાં રાખી અને વાંદરાને પકડવાની કામગીરી હાથ ધરાયેલ છે. પણ ગામ લોકો તરફથી એવું આઈડેન્ટિફાઈ નથી કરેલું કે આ જ વાંદરાએ બાઇટ કર્યું છે, એટલે જ્યાં જ્યાં એવું લાગે છે ત્યાં અમારા વન વિભાગની ટીમ છે એ પિંજરાઓ ફેરવે છે અને એને પકડવાની કામગીરી હાલ ચાલુ છે.
અત્યારે કેટલી ટીમ કાર્યરત છે આપણે?
અત્યારે અમારી બે ટીમ કાર્યરત છે અને કઠલાલથી પણ રેસ્ક્યુઅર છે એને બોલાવીને રાખેલા છે. જ્યારે આઈડેન્ટિફાઈ થઈ જશે એટલે અમે એને પકડી લઈશું.